હાલો ફ્રેન્ડ્સ, આપણે સરસ મજાની પ્રસાદી લઈ લીધી છે અને બધા લોકો જમવા બેસી ગયા છે અહીંયા, તમે જોઈ શકો છો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગની અંદર. બધાને જય માતાજી, જય ગિરનારી. તો કેમ છો બધા, મજામાં? તો મિત્રો, આજે છે અષાઢી બીજ અને અષાઢી બીજને દિવસે છે ને પરબધામની અંદર લોકમેળાનું આયોજન થાય છે. તો આપણે જવાનું છે આજે મેળામાં. તો તમે છે ને વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો અને વિડીયો સ્કીપ ન કરતા, કારણ કે ત્યાં જઈને હું તમને બતાવવાનો છું કે ભાઈ અષાઢી બીજનું શું મહત્વ હોય છે અને ત્યાં કઈ કઈ રીતનું લોકમેળાનું આયોજન છે અને ત્યાં અન્નક્ષેત્ર કઈ રીતે કાર્યરત છે અને દર્શન કેવી રીતે થાય છે અને શું મહત્વ છે જગ્યાનું, તો તમને આ વિડીયોની અંદર બતાવવાનું છું. તો વિડીયો સ્કીપ ન કરતા અને વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે રોડ ઉપર અને અમારું ફેમિલી છે ને જોવો છો કે બધા ભેગા થઈ ગયા છે. અત્યારે અમે અમારે જવાનું છે અત્યારે પરબડી ગામ પાસે, પરબધામની અંદર. પરબડી અહીંથી થાય છે અહીંથી 40 કિલોમીટર અને રાજકોટથી થાય છે 95 કિલોમીટર. તો ત્યાં છે ને કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર છે ને ત્યાં અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવે છે અને નામી કલાકારો દ્વારા છે ને લોકમેળાનું આયોજન થાય છે. તો ચાલો આપણે જઈએ અત્યારે. ફેમિલી અમારું જો બધું નીકળી ગયું છે જવા માટે. આ છે ને અમારા ભાભી છે, મમ્મી, મોટા ભાભી, અમારા મોટા ભાઈ, અમારા બેન, અશ્વિનભાઈ અને ભાઈ બે ટાબરિયા છે અને મિતા દીદી અને મયુર. તો ચાલો આપણે જઈએ હવે ત્યાં. મિત્રો, જૂનાગઢના ભેસાણ તાલુકામાં આવેલું Parabdham એટલે શ્રદ્ધાળુઓની પરમ આસ્થાનું ધામ. ભેસાણના પરબવાવડી ગામ સ્થિત આ Parabdham આમ તો બારે માસ ભાવિકોની ભીડથી ઘેરાયેલું રહે છે, પરંતુ અહીં દરેક માસની બીજના દર્શનનો અને એમાંય અષાઢી બીજના દર્શનનો સવિશેષ મહિમા છે. દર અષાઢી બીજે અહીં લોકમેળાનું પણ આયોજન થાય છે. ત્યારે આવો જાણીએ કે અહીં બીજના દર્શનનો આટલો મહિમા શા માટે છે.
બિરદ અપના પાતાળ તલ પૂરન કરત સબ આસ, જાકો જગ મેં કોઈ નહીં તાકો દેવીદાસ. મિત્રો, પરબધામમાં અત્યંત સુંદર અને ભવ્ય મંદિર શોભ્યમાન છે અને આ મંદિર મધ્યે સતદેવીદાસ અને અમરમાનું સમાધિ સ્થાન આવેલું છે. અમરમા અને સતદેવીદાસ એટલે એવી પુણ્ય આત્માઓ કે જેમણે આજીવન પરબધામની પુણ્યભૂમિ પર દીન દુખિયાઓની સેવા કરી, જેને જોઈને પણ લોકોને સુખ ચડવા લાગે તેવા રક્તપિત્તના દર્દીઓની શુશ્રુષા કરી દર્દીઓને રોગમાંથી મુક્તિ અપાવી અને પછી પરબની જ પુણ્યભૂમિ પર જીવિત સમાધિ લીધી. પરબની ભૂમિ પર સતદેવીદાસ અને અમરમાના સમાધિ સ્થાન ઉપરાંત અન્ય પીરોના પણ સમાધિ સ્થાન આવેલા છે. કહે છે કે પરબધામમાં આવી કુલ 10 ચેતન સમાધિઓ એટલે કે જીવિત સમાધિઓ છે અને આ ચેતન સમાધિઓ જ ભૂમિને દિવ્ય ઉર્જા પ્રદાન કરે છે. મિત્રો, પરબધામનો સૌથી મોટો ઉત્સવ એટલે અષાઢી બીજનો ઉત્સવ. વાસ્તવમાં અમરબાઈ અને સતદેવીદાસજીએ જે દિવસે જીવિત સમાધિ લીધી તે અવસર અષાઢી બીજનો દિવસ હતો. કહે છે કે તે સમયે નવનાથ, 84 સિદ્ધ, સપ્તર્ષિ અને 52 વીર પણ ભૂમિ પર પધાર્યા હતા. એટલું જ નહીં, તેમણે કોઈપણ રૂપે અષાઢી બીજે આ ધરા પર આવવાનું દેવીદાસજીને વચન આપ્યું હતું. એ જ કારણ છે કે અહીં અષાઢી બીજના મેળામાં ભાગ લેવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. તો શ્રદ્ધાળુઓ અહીં દર માસની બીજ ભરવાની પણ માનતા માને છે. કહે છે કે આસ્થાના સ્થાને આવનારને ક્યારેય નિરાશ થવાનો વારો નથી આવતો. મિત્રો, અહીંના પરચાની વાત કરીએ તો લોકમાન્યતા પ્રમાણે કહેવાય છે કે આરતી સમયે અહીંની ધજા હવાથી વિરુદ્ધ દિશામાં લહેરાય છે.
આમ પર મેં અમર પરસીએ, આમ પર મેં અમરમાં પરસીએ, જેના જપે જોગંદર જાપ રે. ભૂત ભાગે ને ડેણું ડરે જી, એ જેના તાબમાં પડે એ ત્રાસ જી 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 જી, એ જી જી જી, એ જેના તાબમાં પડે જોને ત્રાસ. આ સંસાર કેરો છોડી માં રગડો, એ મેં તારા રુદિયામાં કીધો માળો. એ પરબ વાળા, પરબ વાળા, મોટા ધણી મારે એક આશરો તારો. સંસાર કેરો મેં છોડી મારગડો, તારા રુદિયામાં કીધો માળો માળો. એ પરબ વાળા, મોટા ધણી મારે એક આશરો તારો. એ જી પરબ વાળા, પીર બાદશાહ એક આશરો તારો. કેસર કંકુનો ચાંદલો ગૂંટી કીધો ભભૂતિ વાળો. કેસર કંકુનો ચાંદલો ઘોડી મેં કીધો ભભૂતિ વાળો.
તારા બાના ઉપર ભગવા પહેરી, એ તારા બાનાના ભગવા ઉપર એ જી વાગે છે એક તારો એ પરબવાળા, પરબવાળા. મોટા ધણી મારે એક આસરો તારો, એ જી પરબવાળા.
મિત્રો, તમે જુઓ કે અહીં બહુ સરસ છે ને ફરાળની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જે કે જે લોકોને કોઈ ફરાળ હોય, રહ્યા હોય બીજ, તો એના માટે પણ બહુ સરસ આયોજન કરેલું છે. તો અમારા બેન છે ને એ રહ્યા હતા, તો હવે એ એક ફરાળ કરશે, કારણ કે કોઈ બીજું કોઈ રહ્યું નહોતું એટલા માટે. તો બીજા કોઈના ઉપવાસ નહોતું, તો અમારા બેનને એક હતું, તો હવે બેન જમી લે છે.
You said never let me go.
કહું પછી.
પણ આ બધું ગંધારું આવે વાહે. હા, એ તો હા, રેડી. હવે સરસ આવે. ઉભા.
કહું પછી હો.